મહિનાઓથી ઉદ્ઘાટનની રાહ જોતા વંથલી બસ સ્ટેન્ડને એક જ અઠવાડિયામાં બે બે વખત ઉદ્ઘાટન નસીબ થયું. મંત્રીજી ફરક્યા નહીં તો માણાવદરના કોંગ્રેસી ધારાસભ્યએ પોતાની લાક્ષણિક અદાઓમાં પ્રજાને સાથે રાખીને જ રિબિન કાપી હતી. હવે વારો હતો મંત્રી વજુભાઈ વાળાનો. વજુભાઈ પણ રિબિન કાપવા વંથલી પહોંચી ગયા. જોકે તેમના ચહેરા પર થોડોક ક્ષોભ જરૂર જણાયો, કારણ કે ફેર લોકાર્પણનો તેમને રંજ હતો. આ વિશે મંત્રીજીને પૂછવામાં આવ્યું તો જવાહર ચાવડાને બરાબરની સંભળાવી.
જે આપે બીજી વખત તરીકે.
ધારાસભ્ય કાંઈ એની પ્રોપર્ટી થોડી હતી ઉદ્ઘાટન કરવું? હું જઈને કેન્દ્ર સરકારના પુલનું ઉદ્ઘાટન કરી આવું, એ કોઈ યોગ્ય કહેવાય? એ લોકશાહી પદ્ધતિ છે? એ સંસ્કારિતાની વાત છે?
વજુભાઈ અહીંથી અટક્યા નહીં. તેમણે ઘઉંનું ઉદાહરણ ટાંકીને કહ્યું કે યાર્ડમાં ઘઉંની ગુણી લેવા જઈએ તો સાથે કાંકરા પણ આવતા જ હોય છે. તેમણે કહ્યું કે પ્રસિદ્ધિની ભૂખમાં જવાહર ચાવડા વિવેક ચૂકી ગયા હતા.
આ આ એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને અને હવનમાં હાડકા નાખવા માટેનો પ્રયત્ન છે. આ પ્રયત્નને હું સખત શબ્દોની અંદર એની નિંદા કરું છું.
એક વખત ધારાસભ્યએ ઉદ્ઘાટન કર્યું ને બીજી વખત મંત્રીજીએ. આખરે વંથલી બસ સ્ટેન્ડનું ઉદ્ઘાટન થઈ જ ગયું. ઉદ્ઘાટનની રાહમાં ભોગવેલી હાલાકીનો સ્થાનિકોને એટલા માટે રંજ નથી, કારણ કે એક જ અઠવાડિયામાં બે બે વખત મનોરંજન માણવા મળ્યું છે. Dilip Mori, V T V, Vanthali.